નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં નવરાત્રીના તહેવારને લઈને પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. નવરાત્રી દરમિયાન શહેરભરના પાર્ટી પ્લોટ અને ગરબા થતી જગ્યાઓ પર 49 SHE ટીમો સતત સક્રિય રહેશે. મહિલાઓની સુરક્ષા માટે SHE team ખાસ ડિકોય ઓપરેશન પણ હાથ ધરશે. સાથે જ 15 ડીસીપી, 30 એસીપી, 160 પીઆઈ, 5000થી વધુ પોલીસ જવાનો, 4000 હોમગાર્ડ, ત્રણ એસઆરપી કંપની અને સ્પેશિયલ એક્શન ફોર્સ તૈનાત રહેશે. મેદાન આસપાસ કડક ચેકિંગ માટે 48 SHE ટીમો, 123 પેટ્રોલિંગ વાહનો અને 400થી વધુ પોલીસ ટીમોને સક્રિય રાખવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ પણ કડક દેખરેખમાં રહેશે. નંબર પ્લેટ વગરની ડુપ્લિકેટ અને કાટમાળ ભરેલી ગાડીઓ સામે તેમજ ડ્રંક ડ્રાઇવિંગ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. પાર્ટી પ્લોટના પાર્કિંગમાં કાળા કાચવાળી ગાડીઓ લોક કરવામાં આવશે. આ વખતે ગરબા માટે 84 અરજીઓમાંથી માત્ર 29 અરજીઓને જ મંજૂરી આપવામાં આવી છે. સાથે જ સુરક્ષા માટે ડ્રોન કેમેરા, CCTV અને ખાસ મોનિટરિંગ સિસ્ટમ દ્વારા સતત નજર રાખવામાં આવશે. રિપોર્ટર sharif_ghanchi, અમદાવાદ.
અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે 84 જેટલી અરજી આવેલ છે. તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી 29 જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. શહેરની 49 જેટલી SHE team છેલ્લા 2 મહિનાથી નવરાત્રિના આયોજનને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. 28 જેટલા ગરબા ક્લાસીસમાં એમણે સેન્સિટાઇઝેશન કરેલું છે. 28 જેટલા ગરબા ક્લાસમાં 3000 જેટલી મહિલાઓને self defence, eve teasing, cyber bullying તમામ માટે એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ઉપરાંત 39 જેટલી શાળા કોલેજોની 4800 જેટલી વિદ્યાર્થિનીઓને પણ આ જ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. SHE team Ahmedabad શહેરમાં ખાસ કરીને એસજી રોડ, સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં CCTV cameras નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે, ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે. SHE team દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે અને એન્ટી રોમિયો સ્કોડ તરીકે પણ એ લોકો કામ કરશે અને ઈવ ટીઝિંગ કરતા હોય અથવા તો કોઈપણ પ્રકારની છેડતીના બનાવ બનતા હોય એને રોકવા માટે એ ડિકોય પણ ગોઠવશે. સપ્ટેમ્બર માસની શરૂઆતથી અમદાવાદ શહેર પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનોની વિરુદ્ધ એક ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે. આજ દિન સુધી લગભગ 3601 જેટલી ડાર્ક ફિલ્મના વાહનોની વિરુદ્ધ કાર્યવાહી કરી ડાર્ક ફિલ્મ રિમૂવ કરાવવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી થયેલ છે. 7300 જેટલા નંબર પ્લેટ મોડિફાઈડ હોય એવા વાહનો વિરુદ્ધ ડિટેન્શનની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગરબા આયોજન સ્થળે જ્યાં પણ પાર્કિંગમાં અથવા તો રોડ ઉપર ડાર્ક ફિલ્મવાળી કોઈ વાહન હશે તો એને લોક કરવામાં આવશે અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત બાઇક રેસર્સ અથવા તો કાર રેસર્સ અને જે રોડ ઉપર સ્ટન્ટ કરતા હોય છે એના માટે પણ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં 15 ડીસીપી કક્ષાના અધિકારી, 30 એસીપી કક્ષાના અધિકારી, 160 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર્સ, 5000 જેટલી ટોટલ પોલીસ ફોર્સ અને 4000 જેટલી હોમગાર્ડ, રિઝર્વ પોલીસ ફોર્સની ત્રણ કંપનીઝ, આ ત્રણેય આ તમામ તબક્કાવાર રીતે 100% પોલીસની અવેલેબિલિટી રહે એ રીતે પેટ્રોલિંગ કરશે. ગરબા દરમિયાન લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ માટે તમામ કાર્યવાહી કરશે. વધુમાં અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડર માટે એક સ્પેશિયલ એક્શન ફોર્સનું પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને લોકોની સલામતી અને સુરક્ષા, મહિલા સુરક્ષા, ટ્રાફિક નિયમન અને સિટીનું ઓવરઓલ લો એન્ડ ઓર્ડર, એ ચાર પોઈન્ટ ઉપર અમદાવાદ શહેર ફોકસ કરીને કામગીરી કરશે. જે રીતે માર્ગદર્શન આપવામાં આવે છે કે જે નાના લોકો છે અથવા તો સ્ટોલ્સ ધારકો છે, આ દરમિયાન એમને પણ સારી એવી રોજગારી થતી હોય છે, તો એમને બિનજરૂરી કોઈ પ્રકારની હેરાનગતિ ના થાય અને કાયદાની મર્યાદામાં તમામ પ્રકારની એક્ટિવિટીઝ થાય એ માટે પોલીસ પૂરતો સહકાર પણ આપશે અને પોલીસ કોઈ પ્રકારની કોઈના તરફથી પણ આવી હેરાનગતિ હશે તો એની વિરુદ્ધ એક્શન લેશે. Thank you.